જગતના માતા પિતા શિવ અને શક્તિએ આ દુનિયા બનાવી છે, આ પૃથ્વી બનાવી છે, આ બ્રહ્માંડ બનાવ્યું છે, આ પૃથ્વી કેરો માળો બનાવ્યો છે. અને એમાં એમ કહેવાય કે ખૂબ જ સુંદરતા વેરી છે. ક્યારેક તમે સુંદર એવા રમણીય ક્ષેત્રોમાં જાઓ, લીલાછમ વાતાવરણમાં જાઓ, તો તમને ખબર પડે કે કેટલી બધી એમ કહેવાય કે પરમ આનંદની અનુભૂતિ થાય. લીલુંછમ વાતાવરણ હોય, બાજુમાં નદી ચાલી જતી હોય અને તે ધરા ઉપર તમે બેઠા હો તો તમને એમ થાય કે બે ઘડી નહીં, બે દિવસ પણ નહીં, અહીં જ રહી જવું છે, અહીં જ રોકાઈ જવું છે, તેવી આનંદની અનુભૂતિ થાય છે. કારણ કે આ કુદરતી શક્તિઓ આપણી આજુબાજુમાં આપણને જોવા મળે છે. ભગવાન મહાદેવની લીલા, લીલુંછમ વાતાવરણ આપણને જોવા મળે છે. આજ પ્રકૃતિની સુંદરતા છે, આજ ભગવાન શિવે વેરેલી સુંદરતા છે. આવું જીવન પણ આપણું થઈ જાય, સુંદર આપણું જીવન પણ થઈ જાય. ભગવાન એમ કહેવાય દરેક રંગો આપણા જીવનમાં મૂકે, લીલુંછમ આપણે વાડી કરી દે, આપણું કુટુંબ પરિવાર પણ લીલુંછમ કરી દે. પણ જો આપણા જીવનમાં ભક્તિ હોય, આપણા સત્કર્મો હોય, તો શિવ અને શક્તિ આપણું જીવન પણ સુંદર બનાવી દે છે, રમણીય બનાવી દે છે. આ પૃથ્વી કેરો માળો છે ને તે શિવ અને શક્તિએ જ બનાવ્યો છે. ભગવાન શિવજીની કૃપાથી, ભગવાન શિવજીના આદેશથી ભગવાન બ્રહ્માએ આ સૃષ્ટિનું સર્જન કર્યું. અસંખ્ય જીવડાઓ મૂક્યા. એમ કહેવાય છે કે આ વૃક્ષો છે, આ લીલુંછમ વાતાવરણ છે, તેમાં પણ જીવ છે. પ્રકૃતિના પાંદડે પાંદડે ઉર્જા સમાયેલી છે, ભગવાન શિવજીની ઉર્જા સમાયેલી છે. આપણે આપણું જીવન જો આવું બનાવવું હોય, લીલુંછમ બનાવવું હોય કે આંખોને ઠંડક થાય, હૃદયને ઠંડક થાય તેવું સુંદર રમણીય પ્રકૃતિ સભર આપણે આપણું જીવન બનાવવું હોય તો એમ કહેવાય છે આપણા જીવનમાં પહેલાં તો સત્કર્મો હોવા જોઈએ. હંમેશા સત્કર્મ કરતું રહેવાનું. કોઈનું મન દુભાય, કોઈનો આત્મા દુભાય, કોઈ આપણાથી દુઃખી થાય તેવું કાર્ય કદી પણ ન કરવું જોઈએ. તો શિવ શક્તિની કૃપા આપણી ઉપર વરસી જાય, આપણા કુટુંબ પરિવાર ઉપર વરસી જાય. અને સાથે સાથે આપણે ધર્મ કરવાનું છે. આપણે જીવનમાં ધર્મ અપનાવવાનો છે. ધર્મ એટલે પ્રભાતે આપણે શિવ શક્તિને યાદ કરીએ, શિવલિંગની પૂજા કરીએ, સંધ્યા સમયે શિવ શક્તિનું સ્મરણ કરીએ. જગતના માતા પિતા શિવ શક્તિને તો આપણે સંધ્યા સમયે યાદ કરવા જ જોઈએ. હંમેશા સારા સારા તહેવારો આવે, ધાર્મિક તહેવારો આવે, તે તહેવારો આપણે ઉજવીએ. પેઢી પરિવાર સહિત, બાળકો સહિત, માતા પિતા સહિત આપણે ધાર્મિક તહેવારો ઉજવીએ. દરેક ધર્મના જેટલા પણ તહેવારો આવે છે, હિન્દુ સનાતન ધર્મના ઘણા તહેવારો આવે છે આખા વર્ષભરમાં, તે આપણે હૃદયથી ઉજવીએ. આપણા ઘરમાં એમ કહેવાય કે ધાર્મિક કાર્યો થતા હોય, ગમે તે ધાર્મિક કાર્ય હોય તેમાં આપણે એમ કહેવાય કે સહભાગી થતા હોય. જો આવું આપણું જીવન હોય ને તો શિવ શક્તિની કૃપા આપણી ઉપર નિરંતર વરસી જાય છે.
અને આપણું જીવન પણ એમ કહેવાય છે કે પ્રકૃતિ સભર લીલુંછમ થઈ જાય છે. જીવનમાં એક પણ કમી નથી રહેતી. જેમ આપણને લીલાછમ વાતાવરણમાં બેઠા હોય અને આપણા આત્માને, આપણી આંખોને ઠંડક મળે છે અને એમ થાય છે કે આપણે બેઠા જ રહીએ, તેવું જ આપણું જો કુટુંબ પરિવાર બની જાય. કોઈ વ્યક્તિ, કોઈ મહેમાન આપણા આંગણે આવે અને તેને પણ એમ થાય કે ચાલને આ ઘરે આપણે રોકાઈ જવું છે, આ ઘરે આપણે બે નહીં પાંચ દિવસની અઠવાડિયું રોકાવું છે, તેવો આપણા કુટુંબ પરિવારનો માહોલ હોય. ક્યારે શિવ શક્તિની કૃપા હોય ત્યારે આપણું કુટુંબ પરિવાર આવું બને છે. તો શિવ ભક્તો, ખાસ તમામ હિન્દુ સનાતન ધર્મના લોકોને મારે એટલું જ કહેવાનું કે હંમેશા આપણે શિવ શક્તિનું સ્મરણ કરતા રહેવાનું. જેવી રીતે શિવ શક્તિએ પ્રકૃતિમાં સુંદરતા વેરી છે તેવું જીવન પણ આપણું બની જાય જો આપણે નિત્ય ધર્મ કર્મ કરીએ, ધર્મ અને કર્મ બંને કરીએ. તો સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો, જય શિવશક્તિ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.